મીડિયા આશ્રમને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે અને આ છે social media ashram, જે સોશિયલ મીડિયાની મદદથી બનેલો આશ્રમ. એટલે તો અમે યુટ્યુબ ફેમિલી સ્વાગત છે એક નવા ધમાકેદાર vlogમાં. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાના આવી ગયા છે social media ashram. તો social media ashram તમે બધા તો સોશિયલ મીડિયા વિશે જાણતા જ હશો જે આ social media ashram social મીડિયાની મદદથી બનેલો આશ્રમ. એટલે તો અમે અંદર ગયા હતા, visit કરી, પણ અહીંયા વિડીયો શૂટ કરવાની મનાઈ હતી, એટલા માટે આપણે એને એ ભાઈને પૂછ્યું, સંજયભાઈને. તો સંજયભાઈએ વિડીયો શૂટ કરવાની મનાઈ હતી એટલે ના પાડી, ફોટા ફોટા પાડવા દીધા. તો આપણે ફોટા પણ આપણે ચડાવી દઈશું આપણે ઇન્સ્ટાગ્રામમાં. તો મિત્રો અત્યારે social media ashram હવે આપણે જવાનું છે ઊંચા કોટડા. તો હવે તમને ઊંચા કોટડા જઈને મળું ને. આ છે social media ashram, યાર જોરદાર આશ્રમ. અહીંયા visit કરીને યાર ખૂબ મજા આવી ગઈ. જેથી અહીંયા જે આપણને સંજયભાઈએ કાંઈ હાંસવા છે તો તમે પણ એકવાર આવો સોશિયલ મીડિયા આશ્રમની visit લો. અરે હાંસવા એની તો તમે વાત જ પૂછોમાં યાર બહુ મજા આવી ગઈ. એ જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો. અને મિત્રો પણ આપણે પણ ઘણી બધી સેવા આપણેથી થતી કરીએ છીએ. અને મિત્રો અહીંયા લગભગ ઇન કે 100 જેવા લોકો છે જે હાવ જેનો કોઈ આધાર જ નથી એવા લોકો અહીંયા સોશિયલ મીડિયા આશ્રમમાં છે. તો અહીંયા visit કરીને બહુ મજા આવીને આપણે મુકેશભાઈને મળ્યા, સંજયભાઈને મળ્યા, mahuva બ્રધરને મળ્યા, બધાને, ભીમા કાકાને મળ્યા, બધાને મળ્યા અને ખૂબ મજા આવી ગઈ. તો મિત્રો હવે આપણે નીકળી જઈએ ઊંચા કોટડામાં ચામુંડના ધામમાં. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો આપણે સોશિયલ મીડિયા આશ્રમને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે અને આ છે social media ashram, જે એક એવો આશ્રમ જ્યાં ઘણા એવા લોકો રહેશે જેને કોઈ આધાર નથી અને જે અસ્થિર મગજના, માનસિક રીતે અસ્થિર હોય એવા મગજના લોકોને ખૂબ સારી એવી સારવાર કરવામાં આવે છે. ને મિત્રો હવે આપણે જઈશું કોટડા, ઊંચા કોટડામાં ચામુંડના ધામમાં. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ ઊંચા કોટડામાં ચામુંડના ધામમાં અને અત્યારે જે આવીને થોડી વાર આરામ કરીએ છીએ અને મોઢું બોઢું ધોઈ નાખીએ, જેથી કરીને હમણાં થોડાક રૂપાળા લાગીએ ને એટલે. તો અત્યારે હવે થોડી વારમાં ઉપર જઈએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો સોશિયલ મીડિયા આશ્રમે ગયા ત્યાં તો યાર ખૂબ મજા આવી ગઈ. તો જે સંજયભાઈ આપણને મહેમાન ગતિ કરાવી યાર ગજબ લેવલની, અને અંદર આશ્રમમાં આપણને આંટો પણ મર્યો અને આપણે આંટો માર્યો અને બધા પ્રભુજીને મળ્યા, ખૂબ મજા આવી ગઈ. અને લાલ દાદાને મળ્યા હતા અને laldada પણ યાર જોરદાર લેવલનો યાર, કાંઈ એમાં કાંઈ ઘટે જ નહીં, બહુ મજા આવી ગઈ. અને હવે અને લાલ દાદાને મળીને પણ ફૂલ મજા આવી ગઈ. અને હવે પછી સંજયભાઈને મળ્યા, સંજયભાઈ આપણને ઘણી જગ્યાએ લઈ ગયા અને આંટો મરાવ્યો. પછી મિત્રો હવે આપણે નીકળી જાવું આપણે આપણા નેક્સ્ટ લોકેશન, એટલે કે આપણે ઉપર જઈએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો આપણે ઘણી બધી સેવા કરવાની હોય છે, એટલા માટે આપણે આશ્રમે visit કરી, જેથી કરીને આપણને કંઈક નવો આઈડિયા આવે. તો ખૂબ મજા આવી ગઈ. અને અમારી બીજી ગાડી પણ આવી ગઈ છે.
તો હાલો હવે આપણે ત્યાં જઈએ અને માતાજીના દર્શન કરીએ. આ છે સરસ મજાની ભોજનાલય અને આ પીવાનું પાણી અને આપણે મોઢું બોઢું ધોઈ નાખીએ અને પછી નીકળી જઈએ. અને આ શેરખાન ઉતા છે અને એક શેરખાન હાલ્યો આવે છે. તો પહેલાં આપણે મસ્ત મોઢું બોઢું ફ્રેશ વિસળી નાખીએ એટલે પછી શું છે મજા આવે આગળ આગળ. તો બસ હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તો આપણે જવું છે ઉપર દર્શન બર્શન કરવા માટે ને મિહિરભાઈનું મોઢું જોવા તમે રખડે રખડે કેવું થઈ ગયું મોઢું. હવે હા બધું ભોજનાલય છે બધું. હવે આપણે નીચે ઉપર જઈએ, મસ્ત દર્શન બર્શન કરીએ ને તમને દર્શન કરાવી દઈએ. આ છે ઊંચા કોટડાનો ગેટ અને હવે ગેટથી આપણે જવું અંદર. અંદર જઈને પછી હવે તમને દર્શન બર્શન કરાવું મસ્ત. આ છે બધે કોટડા ને બધાને. હવે આપણે જઈએ છીએ ડુંગરા ઉપર દર્શન બર્શન કરવા. ફૂલડા લેવા છે તમારે તો મસ્ત કોમેન્ટ કરી દો. અને હવે પ્રસાદી બરસાદી લઈએ, અંદર જઈએ, આટો મારીએ. સેવડીનો રસ બસ ને બધી વ્યવસ્થા છે. ધીમે ધીમે આપણે ઉપર જઈએ અને માતાજીના આપણે દર્શન બર્શન કરીશું અને પછી બ્લોગમાં મોજ કરીએ. ડીકે ભાઈ શું છે ડીકે ભાઈ?
બસ મજા મજા છે, તમારી દયા છે ભાઈ.
ઘણા સમયથી મળ્યા નથી, મેં કીધું મળી લઈએ.
ઓલું સકલી ઘર બાંધવાનું લીધું, જે શું કહેવાય, નાના નાના જીવને જીવદયા માટે તમે જે ઓલું કર્યું છે બહુ સારું કામ છે. અમારી પાસે તો એવો ટાઈમ નથી મળતો.
શું હાલે જો?
બસ આમ નામ છે, હાલ્યા કરે છે સાઉન્ડ.
મિત્રો ડીકેભાઈની મુલાકાત કરી લીધી ને હવે બહુ મજા આવી ને ડીકેભાઈ હવે કીધું કે હવે રિટર્ન દર્શન બર્શન કરીને પાછા આવીને અત્યારે આ બધું પાણી બાણી આપણને હેરાન કરે છે. તો ઉપર ચડીએ છીએ ધીમે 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 ધીમે. ઊંચા કોરડા કોણ કોણ આવ્યું છે કોમેન્ટ કરો, વિડીયો જોતા હોય કોણ કોણ આવ્યું છે મને ફટાફટ મસ્ત મજાની કોમેન્ટ કરી દો. હું તો ઘણા સમય પછી આવ્યો ઊંચા કોરડા. અને આપણે હવે આગળ આગળ જઈએ અને હવે પાણી બાણીને અમારા મિહિરભાઈ ને બધા આગળ વીએ ગયા પાછા. ના તો પાણી ઉપરથી ક્યાંથી આવતું હોય કોને ખબર. તો મિત્રો આ છે ચામુંડમાનું મંદિર. હવે પેલા આપણે અંદર જઈએ અને તમને દર્શન બર્શન કરાવીએ. કોમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો. પેલા મસ્ત અંદર આંટો મારી આવીએ. ઊંચા કોરડા ચામુંડમાનું મંદિર છે. ધજાના દર્શન કરાવી દઉં પછી અંદર જઈને તમને દર્શન કરાવવા હશે ચામુંડ માતાજીનું મંદિર. કોમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો. તો મિત્રો તમને મારો vlog કેવા લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દીજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. અને મિહિરભાઈ જો થઈ જાય ને કાશરી જેવા. હાલો અંદર જઈને દર્શન કરાવું. ચામુંડમાના દર્શન કરી લો બધા.
મિત્રો, માતાજીના દર્શન તો કરી લીધા, પણ હવે જઈએ આપણે ત્રિશુલના દર્શન કરવા માટે ને હવે ત્રિશુલના દર્શન કરી લઈએ અને પછી તમને પણ દર્શન કરાવીએ. તો આ છે મા ચામુંડાનું મંદિર ને આ છે ચામુંડા માની મૂર્તિ. તો આ છે ત્રિશુલ. મિત્રો, આ ત્રિશુલનું પણ કંઈક માધ્યમ છે, તમને ખબર હોય તો મસ્ત મજાની એક કોમેન્ટ કરી દો. મિત્રો, આ છે ચામુંડા માતાજી, તો દર્શન કરી લીધે, તમને પણ દર્શન કરાવી દો અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો. તો ફટાફટ હવે આપણે નીકળીએ બહાર અને અત્યારે ગરમી ફૂલે ફૂલ થઈ રહી છે ને હવે ઓલા આપણા કાળ ભૈરવજી દાદા છે, તો આપણે ત્યાં જઈએ અને તમને દર્શન કરાવીએ. જાને મને હસ્તી આવી ગઈ છે. આ તો અમારે નાડીને બાડીને કઈ ઘટે જ નહીં.
હા ભાઈ, મોજે મોજ હો ભાઈ, કોરડા આવો, મજા આવી ગયા તમને. એક બાર આવો તો 1000 બાર આવજો.
હા, સફળિયા વાળા બધા, સફળિયા વાળા બધા કોણ આવી જાવ કા.
આવો ને આનંદ માણો.
તો મિત્રો, હવે જઈએ આપણે દરિયો બરિયો જોઈએ અને હવે આ બધા અમારા ગામના મોટા મહાન વ્યક્તિ મળી ગયા હતા, તો એની સાથે વાતચીત કરીએ અને હવે આપણે જઈએ અંદર આંટો મારવા માટે. ને ખાસ તો આપણે આ દરિયા આવ્યા છીએ, દરિયા બરિયા આંટો બાટો મારીએ અને મસ્ત visit કરીએ. આ છે કોટડાનો દરિયો, તમે જોઈ શકો છો. કંઈ દેખાતું નથી, પણ અત્યારે તો માણસો આટા મારતા હોય એવું લાગે છે. તો નીચે જઈએ ને પછી દરિયામાં જાઉં તો તમને અવશ્ય મુલાકાત કરાવીશું. તો મિત્રો, આપણે માતાજીના દર્શન બર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા અને હવે આપણે નીચે જઈએ, કારણ કે અહીંયા ઘણા એમ મારા ગામના વ્યક્તિ આવે એની સાથે પણ તમને મુલાકાત કરાવીને હવે નીચે જઈએ અને દરિયા જઈએ આંટો મારવા અને તમને દરિયો બરિયો બતાવું, તમે કોઈ દી જોયો નહીં હોય. મસ્ત માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે નીચે ઉતરી ગયા છીએ અને હવે બહાર આંટો મારવા જઈએ ધીમે ધીમે અને જોઈએ હવે રોકાઈએ કે નીકળી જઈએ, કંઈ આઈડિયા નથી આવતો. હમણાં નીચે જઈએ અને પછી કાંઈક આઈડિયા આવે એટલે ફટાફટ તમને પાછો vlog માં આવીને પછી બતાવી દઈશ. તો મિત્રો, થોડુંક બહુ લેટ થઈ ગયું છે ને હવે આપણે નીકળી જવું ઘર તરફ. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર vlog ની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you.